બનાસકાંઠાના સરહદી વિસ્તાર સુઈગામ, વાવ અને થરાદમાં વરસાદની તારાજી સર્જાયા બાદ અહીંયા તમામ ગામડાઓ સંપર્ક વિહોણા થયા હતા અને નેટવર્ક એકદમ ઠપ થઈ ગયું હતું. જ્યારે કોઈ કનેક્ટિવિટી મળી ના રહી હતી ત્યારે અહીંયા આપણી મદદે આવ્યું છે હેમ રેડિયો સ્ટેશન, જે આપણી અહીંયા કઈ રીતે કામ કરે છે એની વધારે માહિતી આપણે અહીંયા અમિતસિંહ રાજપૂત પાસે.
નમસ્તે, ડૉક્ટર અમિતસિંહ મશાની. હા, અમે ગાંધીનગરથી ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ એમેચ્યોર રેડિયો અમારી એક સંસ્થા છે જે નિઃશુલ્ક સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને હેમ રેડિયો છે એટલે ઇમરજન્સી કોમ્યુનિકેશન વાયરલેસ જેને આપણે કહીએ છીએ, એ વર્લ્ડ લેવલે કામ કરે છે અને ઇન્ડિયામાં પણ છે. ગુજરાતની અંદર એનું ઇન્સ્ટિટ્યૂટ છે ગાંધીનગરની અંદર અને અમે એસસીઓસી, સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના ઓર્ડર થ્રુ અહીંયા થરાદ કંટ્રોલ રૂમમાંથી બધી જગ્યાએ અલગ અલગ ઇન્સ્ટોલ કર્યા છે સ્ટેશન. અને હેમ રેડિયો છે એ ટોટલી નેટવર્ક જ્યારે ઠપ થઈ જાય છે ત્યારે એ કામ કરે છે. એની અંદર એચએફ છે, વીએચએફ છે અને યુએચએફ. અત્યારે અમે વીએચએફ ઇન્સ્ટોલ કર્યું છે, એચએફની જરૂર નથી પડતી એટલે, અને વીએચએફથી ત્રણ સ્ટેશન થ્રુ કામ ચલાવીએ છીએ. તો આ રીતે અમારી સેવાકીય પ્રવૃત્તિ છે, જેમાં અમે વાયરલેસ ઇમરજન્સી કોમ્યુનિકેશનની સેવા પૂરી પાડવા માટે અહીંયા સુઈગામ આવ્યા છીએ.
ઓકે, આપ અહીંયા કઈ રીતે કામ કરો છો અને ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટ કઈ રીતે કહેશો?
મારું નામ વિલ્કિસ જેમ્સ છે. Victor Uniform number 3 Mike Zulu Uniform મારી કોલ સાઇન છે. અને યસ, અમે અત્યારે બનાસકાંઠા વિસ્તારની અંદર ત્રણ મોટા સ્ટેશન્સ એસ્ટાબ્લિશ કર્યા છે અને બીજા બે માઇનોર સ્ટેશન્સ ઊભા કર્યા છે, જેમાં પહેલું જે સ્ટેશન છે એ થરાદ કંટ્રોલ સ્ટેશન છે, બીજું જે સ્ટેશન છે એ સુઈગામ સ્ટેશન છે અને ત્રીજું જે છે એ નળાબેટ ઝીરો પોઈન્ટ પાસે એક સ્ટેશન મોબાઈલથી મોબાઈલ ઓપરેટેડ એસ્ટાબ્લિશ કર્યું છે. આના સિવાય વાવમાં અને થરાદની આજુબાજુ પણ અમે મોબાઈલ યુનિટ મૂકેલા છે, જે અમને રિપોર્ટ્સ શેર કરે છે. કંટ્રોલ એટલે કે થરાદથી જે મેસેજીસ આવે છે એ સુઈગામ સુધી આવે છે અને સુઈગામથી એ મેસેજીસ નળાબેટ સુધી જાય છે. એવી જ રીતે નળાબેટથી જે સ્ટેશન્સ મોબાઈલ યુનિટ છે એ મેસેજ કરે છે એ અમારા સુધી આવે છે અને અહીંયાથી અમે એને રિલે કરીએ છીએ થરાદ સ્ટેશન સુધી. તો આ રીતે અમે વાયરલેસ સ્ટેશનથી એકબીજાના જોડે જ્યારે કમ્યુનિકેશન નથી પોસિબલ થતું ત્યારે અમે એ બ્રિજ ક્રોસ કરાવીએ છીએ. ઓવર.
ઓકે, તો આ હતું આપણે અહીંયા નેટવર્ક ઠપ થઈ ગયા બાદ કઈ રીતે કનેક્ટિવિટી મળે છે એના વિશેનું રેડિયો સ્ટેશનની માહિતી.